હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજીયા. મિત્રો, આપણે ઘણો ટાઈમ પછી જીરાનો વિડીયો બનાવીએ છીએ. મિત્રો, આમ જોઈએ તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી હતી કે ભાઈ એક જીરાનો વિડીયો બનાવો, પણ મિત્રો ખરેખર એવું નથી. વિડીયો બનાવી વસ્તુ આપણે સારી હોય તો, કોઈ બી વસ્તુ સારી હોય અને એમાં આપણે વધારે રસ ધરાવતા હોઈએ તો એના ઉપર આપણે વધારે ધ્યાન દોરીએ અથવા વધારે કાળજી લઈએ. પણ મિત્રો ખરેખર જીરું આપણું એકંદરે થવાની પોઝિશન ઉપર છે નહીં આમ જોઈએ તો, પણ જીરું દેખાય છે સારું ટોપ. પણ મેઇન પ્રોબ્લેમ એ છે કે આ ઉગાવાના અને બે પિયત મળ્યા એ મળ્યા, ત્યાર પછી આને કંઈ મળ્યું નથી અને હવે કંઈ મળવાનું નથી. અને આપણે બિયારણ નાખી અને વાવી દીધું છે, એક ફેર નિંદામણ કરી નાખ્યું છે, એક ફેર હરુડા હતા એ ઉપાડી નાખ્યા છે અને એક રાઉન્ડ લટકામાં આપણે દવાનો પણ મારી દીધો છે. પણ હવે આમાં કંઈ બહુ જાજો એવો ખર્ચો કરવાનો થતો નથી, કારણ કે જે અમુક પ્રકારનો રોગ, અમુક પ્રકારનો હુકારો, ફૂગનાશક એ બધી વસ્તુ પિયત વધારે હોય તો થોડુંક વધારે આવે, ને કંઈ એવડું બધું આવે નહીં. અને દર વર્ષે આપણે પિયત હોય અને થોડુંક જીરું ઝાઝું કરવા આપણે શું છે, જરીક માણસને મોહ માયા મટતી નથી, એટલે આપણે ઝાઝું કરવા જીરું થોડીક મહેનત સારી કરીએ, ભાઈ ખાતર નાખી, સારી સારી દવા છાંટીએ, રોગ આવ્યો હોય પહેલાં દવાનો છંટકાવ કરી દઈએ, પછી વર્ધક ને એવી બધી દવા મારતા હોઈએ, કારણ કે ઝટ જીરું જબરું કરવું ને ઝટ ઝાઝું કરવું. પણ અવાર આપણે એ કંઈ પોઝિશન છે નહીં. જીરું મારા મત મુજબ હજી આને દોઢ મહિનો કાઢવો, 45 દિવસથી 50 દિવસ જેવું હજી ઉગશે ત્યાં મેળ પડશે, તો હું ત્યાં ઉગશે નહીં, કારણ કે આમાં કંઈ પાણી છે નહીં. અત્યારની પોઝિશન જોતાં જ એવું લાગે છે કે હવે આ જીરું ઝાઝો ટાઈમ દેખાય એવું રહે નહીં જોવા જેવું, કારણ કે હાવ પાણી વગર ના થાય. એક વખત પાણી ઉગી ગયા પછી આપણે 30 દિવસ અથવા 20 દિવસ, 45 દિવસ ગમે એ ટાઈમે એક પાણી મળી જાય તો જીરું વાંધો ના આવે, પછી ભેજ ના જાય. અને આપણે આ થોડીક જમીન એવી છે કે ભેજ સંગ્રહ શક્તિ ઓછી છે, એટલે થોડીક તકલીફ પડશે. તો મિત્રો ઘણા મિત્રોનો એવી કમેન્ટ હતી કે ભાઈ વિડીયો કેમ નથી બનાવતો. વિડીયો બનાવવાનું મેઇન કારણ આ હતું કે જીરામાં આપણે બહુ રસ ધરાવતા નથી. આપણે કન્ફર્મ છે કે જીરું કદાચ આપણું નહીં થાય એવું છે. હવે આમાં કંઈ કરવા પણ છે નહીં, ઊભું છે, ઊભવા દેવાનું, એટલા માટે નથી બનાવતો. અને મિત્રો હવે ટૂંક સમયમાં આપણે એક દવાનો રાઉન્ડ મારવાનો છે, એ તમને હું આગળના વિડીયોમાં બતાવી. અને અત્યારે આમ જીરું જોઈએ ને તો આપણું હાઈ ક્લાસ થઈ ગયું હે. તમને વિડીયોમાં હજી કન્ટિન્યુઅસ રહેજો, જીરું તમને મારું બતાવું કેવડું થયું, દાણે અમુક અમુક છોડ સડવા માંડ્યા છે એ બતાવું. અને નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો, વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરજો.
તો આ આપણું અહીંયા જે મકાનવાળું કટકું છે એમાં જીરું આપણે કાયદેસર ઉગાવવા આવી ગયો, તો એ આપણે જોઈએ. મિત્રો, આ આપણું જીરું છે અને લગભગ આને 45 દિવસ જેવું થઈ ગયું છે. હવે એક પાણી જો અત્યારે આને મળી જાય તો આ જીરામાં કાંઈ ના ઘટે, કારણ કે આને બહુ એટલું બધું પાણી જોતું નથી. ઘણા લોકો એવા છે કે જે એમ કહે છે કે ભાઈ અમે વાવીએ અને મૂકી દઈને પછી જીરું થઈ જાય છે. એટલે એવું નથી કે જીરું આપણું નબળું છે કે કંઈ, પણ જીરું આપણું સારું જ છે. પણ હવે આને એક મેન પ્રશ્ન એ આવ્યો છે કે પાણી, જો બધું જીરું બે પાણીમાં ઉગી ગયું હોત ને તો આમાં આપણું જીરું હોત. જો આમાં દાણા પણ થઈ ગયા, એવું કંઈ નથી, એમાં દાણા થઈ ગયા છે, પણ હવે ટૂંકમાં આમાં આપણે દાણા કરવા હોય ને તો જોખમદારી છે. અહીં દાણા નીકળી ગયા છે, તો હવે આ વલ ના કરે અને હાઈટ ના પકડે એટલે આમાં કંઈ ઉત્પાદનની રાસ અવડી ના રહીએ. કદાચ થાય તો 2 મણ થાય. અને મારા ખ્યાલથી જો અહીંયા આપણે વચ્ચે બેહવા માંડ્યું હે, જો આ જીરું બધું છે ને તવાના હિસાબે બેસે છે, તવા આવવા માંડ્યું છે. એટલે હવે આમાં કંઈ એવડી હજી 1.5 મહિનો આને ઊભું રાખવું તો એ ઊભું ના રહીએ. પરવા આપણે ઉત્પાદન સારું મળ્યું અને એક વરસાદ છેલ્લે માવઠું આવ્યું હતું એટલે થોડુંક નુકસાની થઈ હતી, છતાંય આપણે 7 મણની એવરેજ આવી હતી. પણ મિત્રો, પરવા આપણે પૂરી મહેનત કરી લીધી હતી, આપણી પાસે પૂરેપૂરું વ્યવસ્થા હતી. આપણે છેલ્લે રેન પાઇપથી એક પિયત આપ્યું હતું, વધારે ના થાય એટલા માટે, અને દૂધ ગોળના રાઉન્ડ માર્યા હતા અને હારા હારા હાઈ સ્ટેજના ફૂગનાશકના રાઉન્ડ, કારિયાના નિંદામણનાશક બાસાલીને આપણે એક વખત પાઈ હતી. ત્યાર પછી એમને નિંદામણ કરી અને પાછી એક વખત પાઈ હતી અને ત્યાર પછી 2-3 રાઉન્ડ દૂધ ગોળના 2 રાઉન્ડ માર્યા હતા અને 4 કે 5 રાઉન્ડ આપણે હાઈ ક્લાસ ફૂગનાશકના લીધા હતા, 2 રાઉન્ડ મની બેગના લીધા હતા. એટલે પરવા આપણે ગયા વર્ષે સારી માવજત કરી હતી. અને અમુક મિત્રોને એવી કમેન્ટ આવે છે કે ભાઈ પરવા એટલે હું, તો મિત્રો પરવા એટલે ગયું વર્ષ એ પરવા કહેવાય, આવતું વર્ષ અને આગલું વર્ષ કહેવાય. એ રીતે અલગ અલગ બોલી હોય અને અલગ અલગ ભાષા હોય. એટલે અમારી ભાષામાં પરવા એટલે આવતું વર્ષ પણ થાય અને ગયું વર્ષ પણ થાય. તો આપણું જીરું છે, આ આપણું કમ્પ્લીટ જીરું ઉગેલું છે અવાર બે પાણીમાં, થાય ના થાય એ જોવાની રહે. હવે આમાં આપણે હજી મેળ આવશે તો એક રાઉન્ડ જંતુનાશક અથવા ફૂગનાશકનો મારવાનો છે. જંતુનાશકમાં તો કંઈ છે નહીં, જીરામાં કોઈ રોગ જીવાત છે નહીં. અને ગયા વર્ષે આ ટાઈમે આપણે મોલો મશીનનો ઉપદ્રવ હતો અને આપણે કિફન માર્યું હતું. ગયા વર્ષનો દૂધ ગોળનો વિડીયો છે એ પણ મૂકેલો છે. એ આપણે બે રાઉન્ડ દૂધ ગોળના લીધા હતા, એટલે આપણે રિઝલ્ટ એમાં દૂધ ગોળમાં સારું મળ્યું હતું. મોલો મચ્છીનો આપણે કંટ્રોલ કરી લીધો હતો. પણ આ વર્ષે આપણે બધી વાતે તકલીફ છે, કારણ કે એકય આકરી દવા આપણે મારી શકીએ એમ નથી, કારણ કે આમાં ભેજ ઘટે છે અને કદાચ આપણે જીરું થાય પણ નાય થાય એવું છે. હવે આમાં આપણે ખાલી જોવાનું છે કે થાય કે નહીં થાય. થાય તો ભેગું કરી લેવું, નહીં થાય તો છેલ્લે રાફ અમાર કરી નાખવાના છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.